તારો ગુસ્સો થોડો ઓછો કરી નાખ આદિ. આટલો ગુસ્સો સારી વાત નથી. નાની નાની વાત પર તું આટલો સિરિયસ થઈ જાય છે, મને સારું નથી લાગતું.
મને પણ નથી લાગતું.
હા,
હજુ સુધી તે મને આઈ લવ you નથી કહ્યું ને, સારું નથી લાગતું.
એક છોકરો જો કોઈ છોકરીને પ્રપોઝ કરે અને છોકરી કહે કે તે વિચારીને જવાબ આપશે, એનો મતલબ કે એના માઇન્ડમાં કંઈક ફિક્સ છે, એટલે જ પછી જવાબ આપે છે. પૂછ કેમ?
કેમ?
જે રીતે તને આઈ લવ you બોલીને મજા આવે છે, એ જ રીતે અમને તને અમારી પાછળ દોડાવીને મજા આવે છે. જે છોકરાઓ અમારી પાછળ પડ્યા રહે તો કેટલી મજા આવે છે ખબર છે તને? It's a girl thing, તને નહીં સમજાય.
તો આખી જિંદગી આમ જ કરીશ?
ડાઉટ છે?
એ વર્ષા, આજે બોલવું જ પડશે.
જો એક મિનિટ સુધી તે મારો હાથ પકડી રાખ્યો તો તું જે કહીશ એ હું બોલીશ. આદિ, હું તો મજાક કરતી હતી. આદિ, આદિ આવી રહ્યો છે, પ્લીઝ. આદિ, મારો હાથ છોડી દે. આદિ, એનાથી પંગો નહીં લે. આદિ પ્લીઝ, આદિ છોડ.
એ, આ બધું શું નાટક ચાલી રહ્યું છે?
3, 2, 1, હવે બોલ.
બોલીશ એમ કહ્યું હતું, પણ હવે નહીં બોલું.
એ ક્યાં સુધી આમ તડપાવીશ? હા, ખબર છે, તે દિવસે જો હજુ 5 સેકન્ડ મારો કોલર પકડ્યો હોત ને, તો જિંદગીભર આની સાથે વાત ન કરત. હાલે, તો તું આજે નહીં બોલે? હા,
ના,
એ ભાઈ, ત્યાં જો, આવી ગયા.
ક્યાં સુધી મને તડપાવીશ?
મેં કહ્યું ને અમને મજા આવે છે.
ઓય, અહીંયા આવ તું. એ, અહીંયા આવતો તું. તને ખબર છે કાલે શું છે? કાલે રક્ષાબંધન છે. કોલેજમાં તો કાલે છુટ્ટી હશે, તો અમે બધા આજે જ મનાવીએ છીએ. તું પણ મનાવી લે, બસ આને બાંધીને.
એ
થોડુંક કોઓપરેટ કર, કામ થઈ જશે.
હે,
હું નહીં કરું.
બાંધ કીધું ને. એ, કયું ને રાખડી બાંધ તને.
કહ્યું ને નહીં બાંધું.
આને બાંધીશ, આને અને આને પણ. આ કોલેજના કોઈ પણ છોકરાને બાંધવા તૈયાર છું, આને છોડીને, because I love him. Aadi, I love you.
Varsha, I love you too. ક્યાં ઢીલા?
અરે.